નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના તળાજા હાઇવે પર ખાનગી લક્ઝરી બસમાં ભીષણ આગ લાગી હતી. તળાજાના ત્રાપજ અને ઘોરડી વચ્ચે નેશનલ હાઈવે પર ખાનગી બસમાં આગ લાગી હતી. હાઈવે પર બસમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઠળિયા ગામના માલિકની બસ તળાજાથી સુરત જઈ રહી હતી ત્યારે અચાનક જ આગ લાગી હતી. હરિગોપાલ ટ્રાવેલ્સની ચાલુ બસમાં અચાનક આગ લાગી જતા તમામ મુસાફરોને ઉતારી લેવાયા હતા. બસના તમામ મુસાફરો આબાદ બચાવ જાણ થતા તળાજા ફાયર ઘટના સ્થળે પહોંચી હતી. બસમાં લાગેલી આગને કાબૂમાં લેવા ફાયર વિભાગે પ્રયાસ હાથ ધર્યા હતા. રિપોર્ટ બાય હસમુખ નિમાવત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. ધન્યવાદ.
લગભગ કોઈ રહી નહીં ગયું.